વડોદરાના નહેરુ ભવન વિસ્તારમાં આવેલા પ્રખ્યાત મહાકાળી સેવસળની બાજુમાં આવેલ મહાકાય આસોપાલવનું વૃક્ષ ધરાશય થતાં આ વૃક્ષ ધડાકાભેર ફોર વ્હીલર ગાડી ઉપર તૂટી પડ્યું હોવાની ઘટના બનવા પામી હતી. વડોદરા શહેરના નિર્ભવન વિસ્તાર ખાતે ગાડીમાં સવાર ચાર સ્ત્રીઓ તેમજ એક પુરુષ માંજલપુરથી સાધના ટોકીઝ જવા રવાના થયા હતા, ત્યારે નહેરુ ભવન ખાતે પ્રખ્યાત મહાકાળી સેવસળની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ અચાનક ધડાકાભેર ધરાશય થતાં ગાડી ઉપર પડ્યું હતું. તોતિંગ વૃક્ષ ગાડી ઉપર પડતા ફોર વ્હીલર ગાડીને ભારે નુકસાન થયું હતું, જેમાં ગાડીમાં સવાર ત્રણ સ્ત્રીઓ તેમજ એક પુરુષનો આબાદ બચાવ થયો હતો. ઘટના બનતાની સાથે જ વિસ્તારમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ ગાડીમાં સવાર તમામ લોકોનો તાત્કાલિક બચાવ કર્યો હતો તેમજ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે રોલર કટરથી લઈને વૃક્ષને તાત્કાલિક દૂર કર્યું હતું. વૃક્ષ પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, જે ફાયર બ્રિગેડ દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ ટ્રાફિક દૂર કરવામાં આવ્યો હતો.
જ્યારે જતા હતા સિટી સાઈડ, એકદમથી ઝાડ પડ્યું અને આખું ગાડી પર જ પડ્યું અને આખી ગાડી ડેમેજ થઈ.
કેટલા લોકો હતા ગાડીમાં?
ચાર જણા.
કોઈને કોઈ જાનહાની, કોઈ ઈજા?
અત્યારે કોઈને જાનહાની લાગતી.
નેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે.